આજે Ahmedabad માં ક્ષત્રિય સમાજનું એકતા સંમેલન, વિવિધ ક્ષેત્રના તમામ ક્ષત્રિય અગ્રણીઓને સાથે લાવવા કવાયત હાથ ધરાય છે. સમાજને એક કરવા અને સમાજની બદીઓ દૂર કરવા માટેનું આ સંમેલન છે. સામાજિક પ્રશ્નોના હલ માટે સમાજ એકત્રિત કરવા સંમેલન છે. બિન રાજકીય સંમેલન પર તમામ રાજકીય પક્ષોની નજર છે. સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત કરાશે. તમામ ક્ષત્રિય આગેવાનો, સામાજિક રાજકીય નેતા આવશે. તો ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજીની તાજપોશી થશે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા સહિતના નેતાઓ હાજર રહેશે. કેટલાક પૂર્વ મંત્રીઓ પણ ઉપસ્થિત રહે તેવી સંભાવના.
અમારા બધાની રણનીતિ એ જ રહેશે કે જેટલા રાજપૂત સમાજો છે સમગ્ર ગુજરાતમાં, જે અત્યારે અલગ અલગ છત્રીની નીચે છે, જેમ કે ગોહિલવાડ રાજપૂત સમાજ હોય કે ઝાલા હોય કે જાડેજા હોય કે અન્ય કોઈ બી હોય, એ બધાને એક જ છત્રીની નીચે ભેગા કરી અને રાજપૂત સમાજ એક યુનિટ થઈ અને આવતી પેઢી માટે, દીકરાઓ દીકરીઓ માટે જે કાંઈ અમે કરી શકીએ, એમાં સૌથી પ્રથમ વાત રહેશે કે શિક્ષણ, સારી નોકરીઓ અને સારું બિઝનેસ એ કરે તો જ એ આગળ વધશે. કારણ કે અત્યારે હવે કોઈ તલવારને ભાલાના જમાના નથી, અત્યારે કલમનો જમાનો છે. એટલે અમારા બધાની લાગણી એ જ છે કે અમે રાજપૂત સમાજ માટે, સમગ્ર રાજપૂત સમાજ માટે એક જ છત્રીની નીચે એમને ડેવલપ કરીએ.
તો સૌથી પહેલાં તો હું આપને એક એ ચોખવટ કરું છું કે સંપૂર્ણ ક્ષત્રિય સમાજ માટે છે. આમાં જેટલા પણ ક્ષત્રિય સમાજના છે એમને સાથે લેવાના છે. હવે ક્ષત્રિય સમાજની નાની નાની વસ્તુઓમાં ખૂબ ધ્યાન આપવાની જરૂર હોય છે, જેમ કે સામાજિક બોજ. ક્ષત્રિય સમાજના ઉપર સામાજિક બોજ બહુ હોય છે, જેને કે આપણે દાવરી દાલવાની હોય, દીકરીઓના લગ્ન કરાવવાના, છોકરાના લગ્ન કરાવવાના હોય, એમાં એમની જમીનો વેચાય છે, ઘણું બધું થાય છે. એ જ રીતે અમે અહીંયા જેમ આયોજન થયું છે પહેલાં સમૂહ લગ્નનું, એ સમૂહ લગ્નનું આયોજન મોટા પાયે કરવાની ઈચ્છા છે અમારી.
ટીવીની અંદર એવા ન્યૂઝ આવવા માંડ્યા કે મહારાજ સાહેબ નથી પધારતા, એ કાલના ફંક્શનમાં નહીં આવે, આપનું ફંક્શન ફ્લોપ થશે. અને અત્યાર સુધી હવે જ્યારે મહારાજ સાહેબ પોતે પધારી ચૂક્યા છે અને અમને તો કોન્ફિડન્સ હતો જ, કારણ કે અમે એમને પહેલાંથી કીધેલું કે અહીંયા અને આના પહેલાં 4 ઇન્ટરવ્યૂમાં મેં કીધું છે કે રાજપૂત વિદ્યાસભા હંમેશા પ્લેટફોર્મ સમાજના હિતમાં જ આપશે. સમાજના હિતમાં જે કંઈ કામ થતા હોય એના માટે અમે દરેક વ્યક્તિને કીધું છે. એવું તો નથી કીધું કે સંકલન સમિતિ હતી તો એને અમે પ્લેટફોર્મ આપ્યું હતું કે સારું કાર્ય હોય, સમાજનું જ્યાં ઉત્થાન થતું હોય એમાં રાજપૂત વિદ્યાસભા હંમેશા સાથે છે.
અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા સચિન જોડાયેલા છે. સચિન, આ મહાસંમેલનમાં કોણ કોણ હાજર રહેશે અને કઈ રણનીતિ મુદ્દે આ સંમેલનમાં ચર્ચા થશે?
જી, ચોક્કસથી ધ્રુવિસા, ખાસ રાજપૂત વિદ્યાસભા ભવન ગોતા ખાતે ક્ષત્રિય શક્તિ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. ખાસ સમાજના જે મુખ્ય પ્રશ્નો છે જેને લઈને સમાજ એકત્રિત કરવાના ઉદ્દેશ્ય સાથે આ ક્ષત્રિય સમાજ એકમંચ થઈ રહ્યો છે. મહત્વની વાત છે કે જ્યારે આ શક્તિ સંમેલન યોજાવાનું હોય ત્યારે ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા પણ આ સંમેલનમાં ખાસ ઉપસ્થિત રહેવાના છે અને ખાસ ભાવનગરના જે રાજા છે તેમની પણ આજે તાજપોશી કરવામાં આવશે. એટલે કે તેમને સમક્ષ જે ક્ષત્રિય સમાજના જે મુખ્ય પ્રમુખ બનાવવામાં આવશે અને સમાજની બદીઓ દૂર કરવા, એટલે કે જે ગુજરાતના 200થી વધારે જે રજવાડા હતા, જે રિયાસતો હતી તે ખાસ ગુજરાતના વિકાસમાં ભાગીદાર હતા તેવું ક્ષત્રિય સમાજનું માનવું છે. પરંતુ આ સમાજને જે સામાજિક, આર્થિક અથવા તો રાજકીય લેવલે કોઈ મહત્વના લાભો અત્યાર સુધી નથી મળ્યા તેવા સમાજના મુખ્ય પ્રશ્નો છે. આ ખાસ અત્યારે આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે આ સંમેલન યોજાવાનું છે, એક મંચ થવાનું છે, ત્યારે ખાસ પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બરાબર 10:30 વાગે આ સંમેલન યોજાશે અને ખાસ જે મોટા ભાગના ક્ષત્રિય સમાજના સમસ્ત જે ક્ષત્રિય સમાજના લોકો છે તે ખાસ અહીં ઉપસ્થિત રહેશે. આહવાન કરવામાં આવ્યું છે તમામ સમાજના લોકો એકત્રિત થાય અને ખાસ કરીને જ્યારે જે સમાજ સામાજિક, આર્થિક, શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે ને ખાસ ભાવનગરના વિજયરાજસિંહને આજે તાજપોશી કરવામાં આવશે, એટલે કે તેમને પ્રમુખ બનાવવામાં આવશે. ખાસ અર્જુનસિંહ ગોયલ છે. અર્જુનસિંહ, શું રણનીતિ છે ખાસ કરીને જ્યારે સમાજ એકત્રિત કરવાની નેમ સાથે આ ક્ષત્રિય સંમેલન યોજાવા જઈ રહ્યું છે?
મુખ્યત્વે લગભગ ઘણા વર્ષોથી અમે ક્ષત્રિય સમાજમાં અસ્મિતા મંચના માધ્યમથી ગુજરાતના એક પ્રદેશ અધ્યક્ષ તરીકેની નિમણૂક ભાવનગરના જ મહારાજા એટલે કૃષ્ણકુમારસિંહજીના જ વંશજ એમના પુત્ર વિજયરાજસિંહજીને બિરાજમાન કરવાના છીએ. ત્યારે એક મહત્વની બાબત એ છે કે સમાજમાં પડતર પ્રશ્નો લગભગ 224 રજવાડા ગુજરાતના માત્ર હતા, તો એમને ક્યાંક દૂરી રાખેલી, સામાજિક રીતે અમે પણ દૂરી રાખેલી, જેને પરિપૂર્ણ કરવી, સમાજમાં એકતા સાથે માત્ર રાજવી પરિવારો અને રાજાઓ જોડાય એનું એટલું મહત્વ, એની કરતાં પણ વિશેષ સમાજે નિર્ણય લીધો છે કે જે સમાજ આપણી સાથે આંદોલનમાં અને એ કોઈ પણ બાબતે જોડાયેલો હતો. માની લો કે ગયા વખતે અસ્મિતા આંદોલનની અંદર આપને ખ્યાલ છે કે કારડિયા રાજપૂત સમાજ અમદાવાદ અલગ બીજો સમાજ, કાઠી રાજપૂત સમાજ, નાડોદા સમાજ તેમજ ક્ષત્રિય ઠાકોર સમાજ, આ તમામ સમાજે મદદરૂપ થયા છે. એમને પણ ક્યાંકનું ક્યાંક સ્થાન મળે તો હું માનું ત્યાં સુધી લગભગ લગભગ સમાજ એકત્રિત થઈ અને એક ભવ્ય તાકાત બની શકે એ માટેનો આ એક મંચ. એટલે બેઝિકલી it's an federation. કોઈ પણ સંસ્થા, કોઈ પણ નાની સંસ્થા હોય કે મોટી હોય, ઇવન કરણી સેના હોય, મહાકાલ સેના હોય અથવા રાજપૂત સમાજના ભાવનગર, રાજકોટ રીઝન એવા રીઝનના જે આગેવાનો છે એમની કોઈની બાદ બાકી નહીં, પણ આ પ્લસ પ્લસ કરી અને એક માળખું બનાવવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
ખાસ કરીને અર્જુનસિંહ, જે રીતે વાત કરીએ તો એક સમાજ એકત્રિત કરવાની વાત છે, સમાજ આગળ આવે તેવા પ્રશ્નોની વાત કરવામાં આવે છે. બીજી તરફ રાજકારણ કોઈ આમાં સામેલ નથી, એટલે કે રાજકીય રીતે કોઈ વાતનો આમાં ઉલ્લેખ નથી, પરંતુ સમાજને આગળ લઈ જવા માટે ખાસ સમાજના જ આગેવાનો કોઈ સરકારમાં હોય, મંત્રી હોય અથવા તો આવનારી ચૂંટણીઓમાં ઉમેદવારી પત્ર મતલબ કે ભરે અથવા તો આગળ આવે સમાજ, તેવી નેમ કોઈ હોય એ પ્રકારનું કંઈ આજે નિર્ણય થઈ શકે?
તમારી વાત બહુ બહુ તથ્ય છે, સાચી છે. હું માનું ત્યાં સુધી જે સમાજની માંગણી હોય છે કે જ્યારે જ્યારે હું આજે સરકારમાં ખરેખર આગેવાનો કોઈ ઓછા થઈ ગયા છે, ધીમે ધીમે ઘટતા રહ્યા છે, એ માટે સમાજ જાગૃતિ માટે જ બનાવ્યો છે કે રાજકીય રીતે આપણને પણ જે સ્થાન રિક્ત સ્થાનો છે એને પરિપૂર્ણ કરવાનો પ્રયત્ન જે સમાજના માધ્યમથી ક્યારેક ઓછો થતો હતો, એટલે જેથી કરીને આપણે 100% એનો પ્રયત્ન કરશું અને પોઝિટિવલી અમે ચાલશું.
ચોક્કસથી. તો આ હતા અર્જુનસિંહ ગોહિલ અને ખાસ જે ક્ષત્રિય સમાજ શક્તિ સંમેલન આજે રાજપૂત ભવન ખાતે યોજાવા જઈ રહ્યું છે. મોટી
જી સચિન, જોડાવા બદલ આભાર આપનો.